patan જિલ્લાના કલેક્ટર કચેરી મેલ આઈડી પર બોમ્બ બ્લાસ્ટની ધમકી બાદ રાજકોટ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્યારે જિલ્લા કલેક્ટરને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. આ મામલે જિલ્લા કલેક્ટરે પોલીસ વિભાગને જાણ કરી છે. સમગ્ર મામલે રાજકોટ શહેર crime branch, SOG, dog squad, bomb squad અને સ્થાનિક પોલીસની ટીમ તપાસ અર્થે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગઈ છે.
એક જ દિવસમાં બે કલેક્ટર ઓફિસમાં મેલ આઈડીથી બોમ્બની ધમકી મળતા તંત્ર ખડે પગે થઈ ગયું છે. patan કલેક્ટર કચેરી મેલ આઈડી પર બોમ્બ બ્લાસ્ટની ધમકીવાળો ઈમેલ મળતા સમગ્ર જિલ્લામાં હડકંપ મચી ગયો છે. આ ઈમેલ 1:45 વાગે એક આઈડી પરથી મોકલવામાં આવ્યો હતો, જેમાં બપોરે 3 વાગ્યા સુધી કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થવાની શક્યતા દર્શાવવામાં આવી હતી. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. 3 વાગ્યા સુધી કોઈ દુર્ઘટના ન બનતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે ધમકીને પગલે હજુ પણ કલેક્ટર કચેરીમાં બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જ્યારે પોલીસના ધાડે ધાડા કલેક્ટર કચેરી ખાતે ઉતરી આવ્યા છે. જ્યારે હવે ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટરે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક તમામ કર્મચારીઓને કચેરી ખાલી કરવાની સૂચના આપી હતી. કર્મચારીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો અને તેઓ તાત્કાલિક કચેરીની બહાર નીકળી ગયા હતા. આ સાથે કલેક્ટર કચેરીની આસપાસની સુરક્ષા વધારવામાં આવી છે. patan બાદ રાજકોટ કલેક્ટર કચેરીમાં બોમ્બની ધમકી. જિલ્લા કલેક્ટરને ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ દોડતી થઈ. પાટણમાં અધિકારીઓ કર્મીઓને રજા અપાઈ. બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળે. ધમકી બાદ કર્મીઓને કલેક્ટર ઓફિસથી બહાર કઢાયા.
આ એક ઈમેલ આવ્યું હતું આ કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં રાખ્યું છે. આજે 3 વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્ક્વોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. બસ એક લગભગ આપણા કચેરીમાં 200થી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે. કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં, કોઈ આટલું જ લખ્યું છે કે 3 વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે એટલે અને ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માંગુ છું.
આ ધમકીને પગલે કલેક્ટર કચેરીને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેતા મોટી અનિચ્છનીય ઘટના ટળી છે. પોલીસ અને સુરક્ષા એજન્સીઓ આ ઈમેલના સ્ત્રોત અને તેની સત્યતા અંગે તપાસ કરી રહી છે.